તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જેસરથી પાલીતાણા સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં છે. ત્યારે વીસથી વધુ ગામડાઓ માર્ગ જે કહી શકાય કે જે વાહન ચાલકો હેરાન પરેશાનીનો મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેઓને, ત્યારે વીસથી વધુ ગામડાઓ માર્ગ ઉપર વાહન ચાલકોને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, જ્યાં સૌથી વધુ મુશ્કેલી ખેડૂતોને પડી રહી છે. ત્યારે બિસ્માર માર્ગના ગ્રામજનો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. આરએનબી વિભાગ દ્વારા દસ દિવસમાં કામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગ્રામજનોએ ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી.
હવે આ રોડના ખાડાથી કંઈક છુટકારો થાય એવું તંત્ર વિચારે, કારણ કે એક વર્ષથી પાલીતાણા અમારે લાવવું હોય તો કદમગીરીથી દોઢ કલાક થાય છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો ટાઈમસર પહોંચતો નથી અને આ હાંડિયા સવારી હોય એવો રોડ છે વર્ષોથી. તો રાજકીય આગેવાનો, એમાં તંત્ર અને સરકારી તંત્ર આ બાબતમાં થોડું વિચારે તો આ જેસરનો રોડ વહેલી તકે, વહેલામાં વહેલી તકે શરૂ થાય એવું વિચારે, નહીતર પછી પહેલી તારીખથી અમારે આંદોલનના માર્ગે જ આવવું પડશે.